મોરબી જિલ્લામાં ટ્ર- ટ્રકમાં ડીઝલને બદલે સસ્તા ભાવે મળતું જ્વલનશીલ પ્રવાહી ભરવાનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની બાતમીના આધારે મોરબી એલસીબી અને ડીવાયએસપીની સંયુક્ત ટીમે પીપળિયા ચોકડી નજીક રેડ પાડી શંકાસ્પદ પ્રવાહી ભરાવવા આવેલ બે ટ્રક અને શંકાસ્પદ પ્રવાહી ભરેલ એક મિની ટેન્કર સહિત ટોટલ કિંમત રૂપિયા બોતેર પોઈન્ટ પચીસ લાખના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી લઈ માળિયા મિયાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. મોરબીના પીપળિયા ચાર રસ્તા નજીક રાધેકૃષ્ણ હોટલ પાછળ આરોપી ધર્મેશ ઉર્ફે હકાભાઈ બાબુભાઈ ચાવડા નામના વ્યક્તિ દ્વારા પોતાના ડેલામાં ટ્રક સહિતના ભારે વાહનોમાં ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ તરીકે ઓળખાતું કેમિકલ ભરી આપતો હોવાની બાતમી મળતા મોરબી એલસીબી અને ડીવાયએસપીની ટીમે સંયુક્ત દરોડા કરતા ટ્રકમાં કેમિકલ નખાવા આવેલ ઈસમો રાજુસિંહ મુનાલાલ ઠાકોર અને આરોપી વિનોદસિંહ જાનકીપ્રસાદ ઠાકોર ઉત્તર પ્રદેશના રહેવાસી રંગે હાથ ઝડપાયા હતા. પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.